રોજ આશાપુરા મંદિરે છે મા આશાપુરાની આરતી કરી અને અહીંથી અઢારે અઢાર વોર્ડના યુવાનો વારાફરતી આ યાત્રામાં જોડાશે અને અહીંથી રતનપર મુકામે ત્યાં ભોજન અને પ્રસાદની વ્યવસ્થા કરેલી છે અને રતનપરથી પછી આગળ રાતે રાતે ગરમીના તડકો છે એટલે રાતે રાતે યુવાનો બધા ચાલશે અને એની સાથે અન્ય યુવાનો પણ ગામમાં રસ્તામાંથી જોડાશે. જેમ કે રસ્તામાં ટંકારા, મોરબી, માળિયા, સામખિયાળી, ભુજને આવતું હોય એમ કચ્છમાંથી બધા સાથે જોડાશે. અને આ યાત્રાનું મહત્વ એ છે કે અમે જે ધર્મયાત્રા કાઢી હતી એમાં મા ભગવતીની એટલી કૃપા થઈ, અમારું પિસ્તાલીસ દિવસનું જે સરસ મજાનું સંમેલનો, આંદોલનો, દરેક સમાજ અમારી સાથે રહ્યા, એમાં ભગવતીની અમે એને કૃપા ગણી છે. એટલે મા ભગવતીનો આભાર માનવા માટે માતાના મઢે માથું ઝુકાવવા માટે જઈએ છીએ કે એમાં સૌને સદબુદ્ધિ આપજે, સારા વિચાર આપજે, સારી દ્રષ્ટિ આપજે, સારી ભાવના આપજે અને દરેક સમાજને સુખ સમૃદ્ધિને શાંતિ આપજે. અને મા અમે તમારો આભાર માનવા આવ્યા છીએ કે અમારું આ આંદોલન સંપૂર્ણ પુત્ર ક્ષત્રિયને શોભે એવું આંદોલન સંપૂર્ણ પૂરું થયું છે. એ મા ભગવતી તારી કૃપા છે અને તારી કૃપા કાયમ માટે અમારી માટે રહે એવી અમે તારી પાસે આશીર્વાદ માગીએ છીએ અને તારા ચરણોમાં માથું ઝુકાવીને તારો આભાર માનીએ છીએ.